અહીં ઉપસ્થિત ગુરુજનો, ગુરુમાતાઓ તથા શિષ્ય સાથીઓ, આપ સૌને આધ્યા બાવરવાના જય ગુરુદેવ. ગુરુ કોને કહે છે? જે આપણા ગુરુ કોને કહે છે? ગુ શબ્દનો અર્થ અંધકાર અને રુ શબ્દનો અર્થ પ્રકાશ. અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય તેને ગુરુ કહે છે, જે આપણા અજ્ઞાનરૂપી પડદાને હટાવી અને જ્ઞાનરૂપી પડદાને ખોલી આપે છે તેને ગુરુ કહે છે. આ દિવસે મહાભારતના રચયિતા વેદવ્યાસનો જન્મદિવસ છે. આ દિવસને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે. વેદવ્યાસ સાથે ઋષિ શુનકનું નામ જોડવામાં આવે છે. ઋષિ શુનક પણ ખૂબ તપસ્યા કરતા, પરંતુ તેમની તપસ્યામાં થોડી કચાશ રહી ગઈ હશે, તેથી તે ઈશ્વરને પામી શક્યા નહીં. ત્યારે વેદવ્યાસે તેમને દિવ્ય દ્રષ્ટિની શક્તિ આપી અને દિવ્ય દ્રષ્ટિની શક્તિ આપી અને તેઓ ઈશ્વરના દર્શન કરી શક્યા. આ દિવસથી તેઓએ વેદવ્યાસને પોતાના ગુરુ માન્યા અને તેઓનું પૂજન અને અર્ચના કરી. આપણી ભારતીય સંસ્કૃતિને પ્રાચીન સંસ્કૃતિ પણ કહેવામાં આવે છે. આજથી લગભગ પિસ્તાલીસો વર્ષ પહેલાં ગુરુની મહિમા ગવાતી હતી અને આજે પણ ગવાય છે. આપણા સદગુરુ કબીરે બહુ સરસ અમૃતવાણી કરી છે કે ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિલે ન મોક્ષ, ગુરુ બિન લગે ન સત્ય કો, ગુરુ બિન મિટે ન દોષ. અર્થાત ગુરુની કૃપા વગર જ્ઞાન, સત્ય, મોક્ષ મળતા નથી અને દોષો દોષો મળતા નથી. આપણા ભારત વર્ષમાં ડોક્યું કાઢીએ તો ગુરુ અને શિષ્યની ભક્તિના ઘણા બધા કિસ્સાઓ જોવા મળે, જેમ કે કૃષ્ણ અને સાંદીપની, એકલવ્ય અને દ્રોણાચાર્ય, ઉપમન્યુ અને ધૌમ્ય ઋષિ. એટલું જ નહીં એટલું જ નહીં મહાત્માના જ્ઞાનથી વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બન્યા. ક્યારેક સચ્ચ વ્યક્તિની થપાટ પણ આપણા જીવનના દ્વાર ખોલી નાખે છે, આપણા જીવનના ઉદ્ધાર કરી નાખે છે. એવું એક ઉદાહરણ દઉં તો જ્યારે રાવણ પાસે પહોંચવા ખિસકોલી પણ પુલ બનાવતી હતી. આ જોઈ હનુમાનજીને આશ્ચર્ય થયું અને તેમણે ખિસકોલીને કહ્યું કે તું પુલ બનાવી શકીશ નહીં, તું રહેવા દે. ત્યારે ખિસકોલી ન માની અને પોતાનું કાર્ય કરવા લાગી. હનુમાનજી ક્રોધિત થયા અને તેને પાડી અને તેનો ઘા કર્યો. ત્યારે તે રામ જ્યાં ઊભા હતા ત્યાં તેના ચરણોમાં પડી અને પછી રામે કહ્યું કે બોલ, જેને તને ઘા કર્યો છે એને શું સજા થાય? ત્યારે ખિસકોલીએ કહ્યું, પ્રભુ, એને કંઈ સજા નથી કરવી, એના એની સજાને લીધે તો હું તમારા ચરણોને સ્પર્શ કરી શકી છું. જો એને મને આ સજા ના કરી હોત તો હું તમને તમારા ચરણોને સ્પર્શ કેવી રીતે કરી શકે? આમ ગુરુની આમ ગુરુના સજામાં પણ શિષ્યનું હિત રહેલું છે. આપણા માતા પિતા આપણા પહેલા ગુરુ છે.
જેને આપણને માનવ દેહ આપ્યો તે ઈશ્વર પણ આપણા પહેલા ગુરુ છે. અને જેને આપણા જીવનમાં રંગ ભર્યા, જેને આપણના જીવનને બનાવ્યા, તે તે શિક્ષક પણ આપણા પહેલા ગુરુ છે. પ્રકૃતિના તત્વોમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે, તેથી પ્રકૃતિ પણ આપણી ગુરુ છે અને અનુભવ પણ આપણો ગુરુ છે. કારણ કે જ્યારે આપણે જ્યારે આપણે હાર માની ગયા હોય અને ત્યારે આપણા અનુભવને કેળવીને આપણે જીતીએ છીએ, તેથી આ અનુભવ પણ આપણો ગુરુ કહેવાય છે. અંતે હું એટલું જ કહીશ કે આજે આજે ગુરુ પૂર્ણિમા છે, આજે ગુરુને સમર્પણ કરવાનો દિવસ છે, તો આજે હું પણ મારા ગુરુના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું. અસ્તુ, જય હિન્દ, જય.